સૂર્યના મકર રાશિમાં પ્રવેશથી કરિયર, બિઝનેસ અને અંગત જીવનમાં આવશે નવો વળાંક. જાણો કઈ રાશિ માટે છે મકર સંક્રાંતિ સુખદ અને કોના માટે છે અતિ દુઃખદ. ચૌદમી જાન્યુઆરીએ સૂર્યદેવ ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરશે, જે ખગોળશાસ્ત્રની દ્રષ્ટિએ ઉત્તરાયણની શરૂઆત તરીકે ઓળખાય છે. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ દરેક રાશિ પર ચોક્કસ વિશેષ અસર કરે છે. આ સમય નવી ઉર્જા, ઉત્સાહ અને જીવનમાં પરિવર્તનનું પ્રતીક છે. કરિયરમાં ઉન્નતિ હોય, વ્યવસાયમાં નવી તકો હોય કે સ્વાસ્થ્ય અને અંગત જીવનમાં સંતુલન હોય, સૂર્યનું આ ગોચર દરેક રાશિના લોકોના જીવનમાં અલગ અલગ પરિવર્તન લાવે છે. ચાલો જાણીએ કે મકર સંક્રાંતિના આ શુભ અવસર પર તમારી રાશિ પર શું અસર પડશે. મેષ રાશિ. મકર સંક્રાંતિ પર સૂર્યનું આ ગોચર મેષ રાશિના લોકોને અનુશાસન અને સખત મહેનત કરવાની પ્રેરણા આપશે. ઓફિસમાં કામનો બોજ વધી શકે છે, પરંતુ મહેનતનું પરિણામ સકારાત્મક રહેશે. જો તમારી બોસ મહિલા છે તો તેની સાથે સારા સંબંધો જાળવો. વેપારી વર્ગ માટે આ સમય નેટવર્ક અને ગ્રાહકો સાથેના સંબંધોને મજબૂત કરવાનો છે. ફાયદા માટે તમારી સ્ત્રી ભાગીદારની સલાહને ગંભીરતાથી લો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડું ધ્યાન આપવું પડી શકે છે, તેથી તમારા આહાર પર વિશેષ ધ્યાન આપો. પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરવાની તક મળશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો આ સમયે માનસિક શાંતિનો અનુભવ કરશે. લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો ઉકેલ આવશે. જાન્યુઆરીના અંતિમ દિવસોમાં તમને કરિયરમાં કેટલીક સારી તકો મળી શકે છે. વેપારીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ અત્યારે રોકાણ કરવાનું ટાળે. આ સમયે કરવામાં આવેલું આયોજન ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. કાયદાકીય બાબતોમાં સતર્ક રહો અને જરૂરિયાતમંદોને મદદ કરો. ઘર અથવા મિલકત સંબંધિત કોઈ જૂનું દેવું સમાપ્ત થઈ શકે છે. પરિવાર સાથે ધાર્મિક યાત્રાની પણ સંભાવના છે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે આ સમય સખત મહેનત અને ધૈર્યનો છે. ઓફિસમાં વરિષ્ઠ અધિકારીઓ અને વડીલોના માર્ગદર્શનનું પાલન કરો. વિદ્યાર્થીઓ માટે અટકેલા અભ્યાસને પૂર્ણ કરવાનો આ સમય છે. વેપારી વર્ગે પોતાના નિર્ણયો સમજી વિચારીને લેવા જોઈએ. વિવાહિત લોકોના વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. અવિવાહિત લોકો માટે લગ્નની સંભાવના બની શકે છે.
કર્ક રાશિ. કર્ક રાશિ માટે આ ગોચર શરૂઆતમાં થોડી પરેશાની લાવી શકે છે, પરંતુ ધીમે ધીમે સંજોગો સાનુકૂળ બનશે. કરિયરમાં સખત મહેનત અને ધૈર્ય જરૂરી રહેશે. વેપાર, ખાસ કરીને ટ્રાન્સપોર્ટ અને લોજિસ્ટિક્સ સાથે જોડાયેલા લોકોને ફાયદો થશે. ધાર્મિક યાત્રાઓ થવાની સંભાવના છે. વિવાહિત જીવનમાં સંવાદિતા જાળવી રાખવાની જરૂર છે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો. સિંહ રાશિ. સૂર્યનું આ ગોચર સિંહ રાશિ માટે ખાસ કરીને પ્રભાવશાળી રહેશે, કારણ કે સૂર્ય તેમનો શાસક ગ્રહ છે. કરિયરમાં પ્રગતિની નવી તકો મળી શકે છે. વેપારીઓએ તેમના ગ્રાહકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવો પડશે. યુવાઓએ તેમની યોજનાઓ વ્યવસ્થિત કરવી જોઈએ. પિતા સાથેના સંબંધો સુધરશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જૂના રોગોથી રાહત મળવાની સંભાવના છે. નિયમિત યોગ અને ધ્યાન તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. કન્યા રાશિ. આ સમય કન્યા રાશિના લોકોને સખત મહેનત અને નિયમિતતાનું પાલન કરવાની પ્રેરણા આપશે. વેપારી વર્ગને તેમના વ્યવસાયને વિસ્તારવાની તક મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે તેમની પ્રતિભા નિરખવાનો આ સમય છે. વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છતા લોકોને સફળતા મળવાની સંભાવના છે. રોકાણ કરતા પહેલા સંપૂર્ણ સંશોધન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ આ સમયે કાર્યક્ષેત્રમાં વધુ સાવધાની રાખવી પડશે. ઓફિસમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે તાલમેલ જાળવી રાખો. વેપારી વર્ગ નવા રોકાણની બાબતમાં ઉતાવળથી બચવું જોઈએ. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં વધુ ધ્યાન આપવું જોઈએ. સગર્ભા સ્ત્રીઓએ તેમના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે સૂર્યનું આ ગોચર કરિયર અને અંગત જીવનમાં નવી દિશા પ્રદાન કરશે. નવી નોકરી શોધી રહેલા લોકોએ આ સમયે નેટવર્કિંગની મદદ લેવી જોઈએ. વેપારી વર્ગે તેમના ગ્રાહકો સાથે મધુર સંબંધો જાળવી રાખવા જોઈએ. યુવાઓએ પોતાનું જ્ઞાન અને કૌશલ્ય વધારવા માટે પ્રયત્ન કરવા જોઈએ. સ્વાસ્થ્યના દ્રષ્ટિથી સંતુલિત આહાર અને નિયમિત દિનચર્યા જાળવવાનો આ સમય છે. ધનુ રાશિ. ધનુ રાશિના લોકોએ પોતાની વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું પડશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશનની તકો છે. વેપારીઓને તેમના ધંધામાં ફાયદો થશે. પરિવારમાં તમારું માન સન્માન વધશે. જરૂરિયાતમંદોની મદદ કરવી તમારા માટે શુભ રહેશે. માનસિક તણાવથી બચવા માટે સકારાત્મક વિચાર જાળવી રાખો. મકર રાશિ. મકર રાશિમાં સૂર્યનું ગોચર આ લોકો માટે શિસ્ત અને ધૈર્યની કસોટી જેવું રહેશે.
તમારા કરિયરમાં તમને નવી જવાબદારીઓ મળી શકે છે. વેપારીઓ માટે વિદેશી સંપર્કોથી નફો મેળવવાનો આ સમય છે. આળસ છોડી દો અને કામ પર ધ્યાન આપો. સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી સાવચેત રહો અને નિયમિત ચેકઅપ કરાવો. ઘરના વડીલોના આશીર્વાદ તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને આ સમયે વિદેશમાં નોકરી કે વેપારની તકો મળી શકે છે. વેપારીઓએ તેમના ગ્રાહકોની પસંદગી અને નાપસંદગીનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારા જીવનસાથી સાથે વૈચારિક મતભેદ ન થવા દો. માનસિક શાંતિ જાળવવા માટે યોગ અને ધ્યાનની મદદ લો. મીન રાશિ. મીન રાશિના લોકો માટે આ જવાબદારીઓ પૂરી કરવાનો સમય છે. કરિયરમાં નવી તકો મળવાની સંભાવના છે. વેપારી વર્ગ પોતાના વ્યવસાયને વિસ્તારવા પર ધ્યાન આપવું જોઈએ. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં સફળતાનો સમય છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય તમને માનસિક અને શારીરિક ઊર્જા જાળવી રાખવા માટે પ્રેરિત કરશે. મકર સંક્રાંતિ પર બની રહ્યો છે આ ચાર દુર્લભ શુભ યોગ. પોતાની રાશિ પ્રમાણે વસ્તુઓનું કરો દાન, મેળવશો તમામ સુખ સમૃદ્ધિ. સનાતન ધર્મમાં મકર સંક્રાંતિનો દિવસ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ દિવસે ગ્રહોના રાજા સૂર્ય ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ સાથે પૃથ્વી ફરીથી સૂર્યની નજીક આવવા લાગે છે, જેનાથી ઠંડીથી રાહત મળવાનું શરૂ થઈ જાય છે. મકર સંક્રાંતિના દિવસે દાન પુણ્યને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે દેશભરના કરોડો લોકો પવિત્ર નદીમાં સ્નાન કરે છે અને તેમની ક્ષમતા મુજબ જરૂરિયાતમંદોને દાન આપે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યદેવ હાલમાં ઉત્તરાયણમાં છે. જેવું જ તે મકર રાશિમાં પ્રવેશતાની સાથે જ તેઓ દક્ષિણાયન થઈ જશે. આ સાથે ખરમાસ પણ સમાપ્ત થશે અને તમામ શુભ કાર્યો ફરીથી શરૂ થઈ શકશે. આ વખતે મકર સંક્રાંતિ પર ચાર મહાયોગ બની રહ્યો છે, જેના કારણે તે વધુ વિશેષ બની ગયો છે. આ શુભ યોગોના નામ છે કોલવ, બાલવ, પ્રીતિ અને વિષકુંભ. આ શુભ યોગોની રચનાની સાથે મકર સંક્રાંતિ પર સૂર્યદેવની પૂજા અર્ચના કરવી ખૂબ ફળદાયી થવા જઈ રહી છે. આ દિવસે જાતકોએ પોતાની રાશિ પ્રમાણે યોગ્ય વસ્તુઓનું દાન કરવું જોઈએ. રાશિ પ્રમાણે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ? મેષ રાશિના જાતકોએ તલ અને ગોળનું દાન કરવું શુભ ગણાય છે. વૃષભ રાશિવાળા લોકોએ વૃષભ રાશિવાળા લોકોએ ગોળ અને સાદા તલનું દાન કરવું જોઈએ. મિથુન રાશિવાળા લોકોને મગની દાળ અને ગોળનું દાન કરવું વધુ સારું રહેશે. જે લોકોની રાશિ કર્ક હોય તેમણે સાદા તલ, ચોખા અને ખાંડનું દાન કરવું જોઈએ. સિંહ રાશિના જાતકોએ ગોળ, તલ અને ઘઉંનું દાન કરવું શુભ છે.
કન્યા રાશિવાળા લોકોએ મકર સંક્રાંતિ પર ચોખા અને મગની દાળથી બનેલી ખીચડીનું દાન કરવું જોઈએ. તે દિવસે તુલા રાશિના લોકોએ સાદા તલ, મિશ્રી અને ચોખાનું દાન કરવું શુભ માનવામાં આવે છે. વૃશ્ચિક રાશિવાળા લોકોએ તલ અને ગોળનું દાન કરવું જોઈએ. ધનુ રાશિવાળા લોકો માટે ચોખા અને તલનું દાન કરવું શુભ છે. મકર રાશિવાળા લોકોએ મકર સંક્રાંતિ પર ઘઉં, તલ અને ગોળનું દાન કરવું જોઈએ. કુંભ રાશિવાળા લોકોએ ગોળ અને તલનું દાન કરવું જોઈએ. જે લોકોની રાશિ મીન છે તેમણે તલ, ગોળ અને ચણાનું દાન કરવું જોઈએ.